જમ્મુ કાશ્મીરમાં ચેનાબ નદીનું જળસ્તર ભયજનક સપાટી પહોંચ્યું કાંઠા વિસ્તારમાં નદીના મચાવી તબાહી રામબન મૈત્રા ખીવબાગ અને કુરોલ સહિતના વિસ્તારોમાં સર્જાયો વિનાશ અખનૂરમાં નદીએ વર્તાવ્યો કહેર પરગલવાલના બહાદુર યુવાનોએ બીએસએફ સૈનિકોનો બચાવ્યો જીવ નદીના પાણી રહેણાક વિસ્તારમાં ઘુસતા અનેક લોકો ફસાયા યુવાનોએ જીવના જોખમે બીએસએફ જવાનને પાણીમાંથી કાઢ્યા બહાર રિયાસી જિલ્લામાં વહેતી ચિનાબ નદીએ ધારણ કર્યું વિકરાળ સ્વરૂપ નદીના પાણી ગામડાઓમાં ઘુસતા સ્થિતિ કફોડી બની રહેણાંક વિસ્તારોમાં નદી વહેવા લાગતા લોકો મુશ્કેલીમાં મુકાયા લોકોની નદી કિનારે ન જવા સૂચના એનડીઆરએફ અને એસડીઆરએફ ટીમ સ્ટેન્ડ બાય પર જમ્મુ કાશ્મીરમાં ભારે વરસાદ બાદ રામબનમાં પૂર જેવી સ્થિતિ ચિનાબ નદીમાં પાણીનું સ્તર વધતા રામબન જિલ્લાના ખુવાબાગ અને શેરીના નીચાણવાળા વિસ્તારો પ્રભાવિત નીચલા મૈત્રાના સ્થાનિક રહેવાસીઓનું કરાયું સ્થળાંતર જમ્મુ જિલ્લામાં રાવી નદી પરના પુલનો ભાગ તૂટતા બચાવ કામગીરી સેના અને ફસાયેલા સિંચાઈ કામદારોને બચાવ્યા એક કામદાર પાણીમાં તણાઈ જતા મોત બેરેજના દરવાજા ખોલવામાં રોકાયેલા હતા કામદારો વાયુસેનાએ જમ્મુ અને પંજાબમાં પૂરગ્રસ્ત વિસ્તારમાં કરી બચાવ કામગીરી પૂરગ્રસ્ત વિસ્તારમાં હજારો લોકોને બહાર કાઢી સુરક્ષિત સ્થળે પહોંચાડાયા વરસાદે મચાવેલી તબાહીથી જમીનનો મોટો ભાગ નદીઓમાં ફેરવાયો રાહત અને બચાવ સામગ્રીથી ભરેલું વાયુસેનાનું ટ્રાન્સપોર્ટ એરક્રાફ્ટ જમ્મુમાં ઉતર્યું એરક્રાફ્ટ દ્વારા પૂર અસરગ્રસ્ત લોકોને પહોંચાડાઈ રાહત સામગ્રી સાતસો પચાસ કિલોથી વધુ આવશ્યક રાહત સામગ્રી હવાઈ મારફતે પહોંચાડાઈ જમ્મુ કાશ્મીરમાં ભારે વરસાદના કારણે શિક્ષણ કાર્ય પર પ્રભાવિત થયું પૂરની પરિસ્થિતિના કારણે શૈક્ષણિક સંસ્થાઓ બંધ રહી જમ્મુમાં સોમવારથી બંધ શાળાઓ જમ્મુ અને કાશ્મીરના અમુક ભાગોમાં હજુ બે દિવસ વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ જમ્મુ કાશ્મીરના રિયાસી જિલ્લામાં વૈષ્ણોદેવી મંદિર તરફ જતા માર્ગમાં ભૂસ્ખલનની ઘટના મૃત્યુઆંક વધીને ચોત્રીસ વીસ લોકો થયા ઇજાગ્રસ્ત ભૂસ્ખલનથી માળખાગત સુવિધાઓને પણ ભારે નુકસાન ઘટના બાદ વૈષ્ણોદેવી યાત્રા સ્થગિત વૈષ્ણોદેવીમાં ભૂસ્ખલનના કારણે સમૂહથી અલગ થયેલા યાત્રાળુઓ ચિંતિત વિનાશક વરસાદથી રોડ અને રેલ સેવા જમ્મુ કાશ્મીરથી પરત ફરવામાં અવરોધ ઘણા યાત્રાળુઓને સુરક્ષિત કટરા પહોંચાડાયા જમ્મુ પઠાણકોટ હાઇવે પરના માધવપુર પુલને નુકસાન થતા વાહન વ્યવહાર ઠપ તવી નદીની આસપાસ રહેતા લોકો થયા બેઘર ઘર પાણીમાં તબાહ થતા લોકો ભોજન માટે વલખા મારતા દેખાયા વહીવટીતંત્ર તરફથી કોઈ મદદ ન મળી હોવાના સ્થાનિકોના આરોપ તવી નદીના કિનારાના સેંકડો ઘરનો સામાન પાણીમાં વહી ગયો હિમાચલ પ્રદેશના મનાલીના ડોભીમાં તિબેટીન વસાહતમાં પાણી ભરાયું પાણી વચ્ચે ફસાયેલા એકસો ત્રીસ લોકોને બચાવાયા વ્યાસ નદીના જોરદાર પ્રવાહથી વસાહતની બાઉન્ડ્રી વોલ તૂટી જતા ઘુસ્યા પાણી તમામ રસ્તાઓ જળમગ્ન થતા ફસાયા હતા લોકો હિમાચલ પ્રદેશમાં પૂરે મચાવેલી તબાહીના ભયાનક દ્રશ્યો આવ્યા સામે ચંબામાં નદીના વહેણમાં ઘર ધસી પડ્યું સેકન્ડોમાં ઘર ધસી ગયું તોફાની રૂપે વહેતી નદી કાંઠા વિસ્તારના સ્થાનિકોમાં ભયનો માહોલ હિમાચલમાં ભારે વરસાદે હાહાકાર મચાવ્યો મંડી જિલ્લામાં વ્યાસ નદીના પાણીના સ્તરમાં ભારે વધારો પંડોળ ડેમના દરવાજા ખોલીને પાણી છોડવામાં આવ્યો પાણીમાં વધુ પડતું કાપ હોવાથી બગી ટનલમાં જતો પુરવઠો પણ થયો બંધ સિદ્ધુ ડેમ આગળ લાર્જી પાવર હાઉસ સુધી પહોંચવાનો ફૂટ બ્રિજ નદીના તેજ પ્રવાહમાં ડૂબ્યો પાણી પુલ સુધી પહોંચી જતા તૂટ્યો પુલ તૂટ્યો હોવાનું લાઈવ વીડિયો આવ્યો સામે ચંદીગઢ મનાલી રાષ્ટ્રીય માર્ગ સંપૂર્ણપણે ટ્રાફિક માટે બંધ હિમાચલ પ્રદેશના કુલ્લુમાં પૂરના કારણે ભારે નુકસાન અનેક રસ્તાઓ થયા ક્ષતિગ્રસ્ત નદીના વહેણમાં રસ્તાઓ ધોવાયા રસ્તા પર પડેલા ખાડાનું સમારકામ કરવા વહીવટી તંત્ર સજ્જ કુલ્લુમાં ભારે વરસાદે લોકોની મુશ્કેલીમાં કર્યો વધારો વ્યાસ નદીમાં પાણીના તેજ પ્રવાહના કારણે અનેક ઘરોને નુકસાન પાણી ઓસર્યા બાદ જીવન કરવા કવાયત દિલ્હીમાં યમુના નદીમાં પાણીનું સ્તર ભયજનક સપાટીને પાર જૂના યમુના પુલના આકાશે દ્રશ્યો આવ્યા સામે યમુનાના વધતા પાણીના સ્તરને લઈને તંત્ર એલર્ટ કાંઠા વિસ્તારના લોકોને એલર્ટ કરવામાં આવ્યા આગામી છ દિવસ હવામાન વિભાગની વરસાદની આગાહી આજે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી આવતીકાલે દાહોદ પંચમહાલ મહીસાગર વડોદરામાં વરસાદની શક્યતા વ્યક્ત કરી સાબરકાંઠામાં ધોધમાર વરસાદ વરસ્યો ઈડરના જાદર નજીક રોડ પર ભરાયા વરસાદી પાણી રેલવે અંડરબ્રીજના બહારના ભાગે પણ પાણી વહેતું જોવા મળ્યું જાદર નજીકની નદીમાં પાણીની આવક જોવા મળી સાબરકાંઠામાં ઈડર હિંમતનગર સ્ટેટ હાઇવે પર વરસાદી પાણી ભરાયા ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસ્યો વરસાદ વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો થયા પરેશાન હાઇવેના એક તરફના ભાગે એક ફૂટ જેટલા ભરાયા પાણી સાબરકાંઠાના હિંમતનગરમાં હાથમતી ડેમ છલકાયું હાથમતી ડેમ સો ટકા ભરાતા થયો ઓવરફ્લો ફતેહપુરથી મઉ અને ભીરોડાને જોડતા રસ્તાના ડીપ પર ફરી વળ્યા પાણી વાહન ચાલકો જોખમી રીતે થઈ રહ્યા છે પસાર મહેસાણામાં ધરોઈ ડેમના જળસરમાં સતત વધારો ડેમની જળસપાટી છસો સત્તર પોઈન્ટ એકસઠ ફૂટ પહોંચી ડેમમાં હાલ ત્યાંસી પોઈન્ટ તેતાળીસ ટકા પાણી ધરોઈ ડેમના બે દરવાજા બે ફૂટ અને બે દરવાજા સાડા ત્રણ ફૂટ ખોલી નદીમાં છોડવામાં આવી રહ્યું છે પાણી પંચમહાલના ઘોઘંબા તાલુકાના પૂર્વ વિસ્તારમાં જામ્યો વરસાદી માહોલ કાંટુ ગજપુરા કાપડી સહિતના વિસ્તારમાં વરસ્યો વરસાદ પંચમહાલ અને દાહોદ જિલ્લાના સરહદી ગામોમાં પડ્યા વરસાદી ઝાપટા પંજાબના સાત જિલ્લાઓમાં પૂરે મચાવી તબાહી પઠાણકોટ ગુરદાસપુર ફિરોઝપુર ફાઝિલકા અને હોશિયારપુર સહિતના વિસ્તારો પૂરગ્રસ્ત બન્યા ગુરદાસપુરના ભરિયાલી ગામમાં સેના અને એનડીઆરએફ ટીમે પચાસથી વધુ લોકોનું કર્યું રેસ્ક્યુ પંજાબમાં ભારતીય સેનાએ સીઆરપીએફ કર્મચારીઓ અને નાગરિકોનું દિલધડક રેસ્ક્યુ કર્યું રેસ્ક્યુ થયા બાદ પડવારમાં ધસી પડી ઇમારત ગંભીર પરિસ્થિતિમાં સેનાની રેસ્ક્યુ કામગીરીનો વીડિયો આવ્યો સામે પાકિસ્તાન સરહદ નજીક આવેલા પંજાબના ગામડાઓ પૂરગ્રસ્ત બનતા લોકોની સ્થિતિ કફોડી બની કપૂરથલાના અલીખુર્દ ગામમાં ડેમ તૂટવાથી પાંત્રીસ ગામોમાં પાણી ઘુસ્યા ચાળીસ હજાર હેક્ટર જમીન પરનો પાક પાણીમાં ડૂબ્યો જમ્મુ કાશ્મીર પુરામાં પાણીનો ધસારો મીરા સાહેબના ઇન્દ્રનગર બલે ડ્રેન વિસ્તારમાં કમરસમાં પાણીમાં પશુઓ ફસાયા તંત્ર દ્વારા ભારે જહેમતે અશ્વને પાણીના પ્રવાહમાંથી બહાર કાઢી સુરક્ષિત સ્થળે પહોંચાડ્યો હિમાચલ પ્રદેશમાં બિલાસપુર જિલ્લામાં ત્રણ સેકન્ડમાં તૂટી પડ્યું ઘર ચારે બાજુ ધૂળની ડંબરીઓ ઊડી સ્વરઘાટમાં પંચાયત માંજહેડમાં એક સ્લેટનું ઘર તૂટી પડ્યું ઘર તૂટી પડવાનો એક નાનો વીડિયો પણ આવ્યો સામે હિમાચલ પ્રદેશના ધર્મશાળામાં માર્ગ ધસી પડતા ટ્રક નીચે ખાબક્યો ભારે વરસાદના કારણે પહાડ અને માર્ગ ધસવાની ઘટનાઓ વધી માર્ગ પરથી ટ્રક નીચે પડતો હોવાનો વિડિયો થયો વાયરલ હિમાચલ પ્રદેશમાં વ્યાસ નદીના જળતરમાં વધારો થતાં તંત્રની ચેતવણી પંડોહ ડેમમાંથી કાદવ કાઢવાની કામગીરી મેનેજમેન્ટે સ્થગિત કરી ડેમ અને નદીઓમાં પાણીની ભરપૂર આવક થવાથી નીચાણવાળા વિસ્તારોને એલર્ટ અપાયું જમ્મુમાં વરસાદે ભારે તબાહી સર્જી ફોર્થ બ્રિજની ડરામણી તસવીરો આવી સામે સતત વધતા પાણીના પ્રવાહના કારણે લોકોમાં ભયનો માહોલ ટ્રાફિક વિભાગ દ્વારા લોકોને પુલ પાસેથી પસાર ન થવા કરાઈ રહ્યો છે અનાઉન્સમેન્ટ